એ એક મારો એક ભાઈબંધ હતો અને એનો ફોન આવ્યો હતો કે 10 વાગે હું આવવાનો છું, તે મને લેવા આવજે. તે પણ હજી 11 વાગ્યા અને કંઈ આવ્યો નહીં. અને એ પાછો કંઈ ભૂલો નહીં પડ્યો હોય ને. અને પાછો એ વિદેશમાં મોટો થયો એટલે અહીંયા કાંઈ એને ખબર ન હોય, એટલે હરખો વિયાવો તો સારો છે ને કંઈક ભૂલો ન પડે તો. એક નાની ગાડી આવે છે મારી બેટી, મોટી જબર ગાડી, એમાં નહીં હોય ને પાછો ઈ. મારા બેટો આવ્યો ખરી, ભલે વાટ જોર હોય પણ આવે છે. લ્યો
હે ભગવાન, ઓ my brother,
એ હા મારા બ્રધર, હા
હાલ હાલ હટ, ગામમાં મેં કેટલા સમય બાદ ગામ નથી જોયું. ઠેલો હાલ હાલ હટ, લઈ લે.
એટલે આયરો આયરો આયરો. એટલે તને એક વાત કહું, તો આ હોડી મોટી ગાડી લઈને તારી હતી
હા બોલ ને. લે હું વાત કરે ગાડી, હું વિદેશમાં મારી પાસે એરપોર્ટ બધું છે, મારી પાસે પ્લેન બ્લેન આપણું બધું ઘરનું જ છે. હા અરે તું યાર લઈ જ જવાનો હોય ને, હાલ તો જાવ એટલે તને લેતો જાય.
તો મને ત્યાં લઈ જઈશ?
પણ એ પેલા એક ચા પીવી પડશે. કેટલો સમય થઈ ગયો ગામડાની ચા નથી પીધી, પેલા તો ચા જ પીવી છે.
હાલ હાલ, તને મસ્ત જગ્યાએ ચા બનાવે ત્યાં લઈ જાઉં.
એમ હાલ હાલ હટ.
હા
હાલ હાલ હાથ ધોઈ નાખી હાલ. અને આમ જોજે ગરક બરક આવે તો બે હાથ દેજે પાછો.
Okay okay.
હું ઓકે ઓકે દીકરો થાતો.
હાલ હાલ ભાઈબંધ, જો જો આવી ગયા આયા રે,
હાલો અડાડી દો
હા એમ
આયા બહુ સારી ચા બનાવો પણ.
લે અડાડી ધોતા નહીં ખાવડ તો ઇંગ્લિશ ફાડવાનો બેઠો લે.
હા હા બે ચાલ.
એ આવો શેઠ
એ આને સાહેબ ભાઈ, હા હા
ચા. અરે ચા આપું એટલે મસ્ત ચા આપી દઉં.
હા હા ચા
એટલે તું જ અડાડી દો છો હું
લે ભાઈબંધ, તું બેસ, હું આવું ફોનમાં વાત કરતો હોય.
હા હે હટ સાહેબ ને
આપું આપું શેઠ, થોડીક પકવી દઉં ને એટલે તમને મજા આવે ચા પીવાની.
આ ગરમી બહુ થાય છે, એસી બેસી ચાલુ કરીને
તારો બાપ આયા એસી હોય
તો પંખો કર.
એટલે તું કઈ ગાંડો નથી થઈ ગયો ને?
હારું હટ હાલ સાહેબ દે.
તો બોલો ચાલુ આપું કે સ્પેશિયલ?
એ ચાલુ અને સ્પેશિયલ કેવી સા આવે?
જો શેઠ, સ્પેશિયલ ચા આવે ને ઈ વીઆઈપી માટે આવે, અને જે ચાલુ ચા આવે ને એ આ લોકલ માટે આવે.
આને ખબર નહીં પડવા દેવી કે હું લોકલ માણસ છું.
એ શેઠ હું વિચાર કરો છો?
હા
બોલો કઈ ચા આપું?
સ્પેશિયલ આપી દે એક.
સ્પેશિયલ આપો? સ્પેશિયલ.
સા માગી હતી, કાંઈ શરબત નહોતું માગ્યું.
એટલે આ તારે સા પીવી પી, નકર હાલતી નો થા, અને પૈસા દેતો જા પાછો.
તે ભાડું ને મેં ક્યાં સા પીધી છે?
હા, તે સા ઢોળ નાખીને એના પૈસા લઈ સાની મહિની નો હાલ.
હાલે તારા પૈસા. દુનિયામાં માણસો છે ને કેવા કેવા સાના પૈસા માગે અને આવા હારી જેવા રાખે, આમ નમૂના જેવા.
એટલે એટલે આ મારો ભાઈબંધ એક વિદેશથી આવ્યો છે અને એને છે ને હું સાની લારીએ મેકીને આવ્યો છું.
શું થયું? હે?
એટલે છે ને એ એટલામાં કઈ ભૂલો ન પડી જાય ને, એટલે આપણે એને લેવા જવો પડશે.
હમ લેવા જવું છે?
હા
હાલ જાવી. તારો ભાઈ બનાવ્યો છે વિદેશથી, તો બહુ પૈસા વાળો હશે ને?
હા હા હા, એટલે એની આગળ એટલા પૈસા છે ને કે એને વિદેશમાં હેલિકોપ્ટર ને એરપોર્ટ ને કેટલું છે.
ઓહો, એટલું બધું છે એની પાસે.
તો
ચાલ આપણે બે થી એનો રોલ કરી નાખ્યું.
એવું કરવું છે.
હા.
હાલ.
હે રોકીભાઈ, રામ રામ. ઓ રોકીભાઈ, કેમ છો?
I am fine.
I am fine. ઈ હું
એટલે ગુજરાતીમાં રામ રામ તમારા અહીંયા કહેવાય.
ઈ મને નહોતી ખબર.
હા,
એટલે એ ભાઈબંધનો ફોન આવ્યો હતો ને તે કામ હતું ને તેને ગયો તો.
તું તો હા ભૂલી જ જા, હું વિદેશ.
સારું હાલ.
હાલ હવે હું કેટલા સમય બાદ ગામડે આવ્યો છે.
હા
કાંઈક હારી હારી જગ્યા હોય ગામડાની તો ના ફરવા લઈ જા મને.
હા
હાલો,
ઓહો, કેટલા સમય બાદ આ ગામડે આવ્યો, પણ આ ગામડાની જમીનની ખુશ્બુ એવી ને એવી જ છે.
ઈ તારો બાપ કોદળો છે.
Sorry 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 sorry. હાલો હટ હટ.
હાલ. હાવ ગાંડો લાગે, ગાંડો.
હે ભાઈ બોય, ઓલા પણ આ ત્રણ ફાળિયા નાખીને કેમ બેઠા છે?
હા, ત્યાં છે ને મરણ થઈ ગયું છે.
એવું
હા,
કોનું મરણ થઈ ગયું?
ના, ઓલા ટીકમભાઈ છે ને, એના માં મરી ગઈ છે.
તો રોકીભાઈ હવે આપણે ત્યાં જવું પડશે.
હા હા, ના સાહેબ, પણ ના શું કરવાનું મને નથી ખબર હોય.
તમારે જો પણ આ ટીકમભાઈ બેઠા છે ને, એને પકડીને રોવા મળવાનું.
હા હા, એમ?
હા,
પછી શું કરવાનું? કાંઈ બોલવાનું પછી હોય?
તો તમારે છે ને ટીકમભાઈને એટલું કહેવાનું કે તારી માં હતી ને એમ જ મારી માં હતી, એના દુઃખમાં એટલો તમારે ભાગ લેવાનો.
હા, હાલો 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 હાલો, હટ હટ. હા હા, આપણે લઈ લઈ ભાગ. હાલો. એ ટીકમભાઈ, ટીકમભાઈ સાના રહેજો, જેમ તમારી માં હતી ને એમ મારી માં હતી.
એ ભાઈ, એ ભાઈ, સાના રેજા, બે સાના રેજા. એ ભાઈ, ભાઈને લઈ જાઓ, આને બહુ દુઃખ થઈ ગયું.
એ રોકીભાઈ, હાલો હાલો રોકીભાઈ,
ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ.
રોકીભાઈ, હાલો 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 રોકીભાઈ. હાવ ગાંડો એટલે ગાંડો લાગે કા?
હા હા, હાવ ગાંડું છે.
હા, અને ઓલા ટીકમભાઈ હોશિયાર કરતા છે કે માર બેટું આ કોણ હતું?
હા
હાલ હવે હાવ થાકી ગયા છે, એને કીધું કાલ બીજે ફરવા લઈ જઈશું.
હા ઓ હા હા, હાચી વાત.
હાલ
એ રોકીભાઈ, હવે સાના રહી જાઓ, સાના રહી જાઓ.
એ રોકીભાઈ, હવે સાના રહી જાવ, અહીંયા બહાર નો રોવાનું હોય.
હા
હવે
એવું
હા, અને છે
પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું?
ને હવે આજ બહુ થાકી ગયા છે, એટલે
હા,
એવું
બીજે બીજે જગ્યાએ કાલ ફરવા જઈશું આપણે, બરોબર?
કાલ જઈશું.
કાલ જઈશું?
હા હાલો.
હવે હવે રોતા નહીં હો.
સારું હાલ, હવે નો રોવાનું હોય ને.
હા હા, ના ના,
ના ના, હવે નહીં રોવાનું.
હા,
બીજો દિવસ.
હવાર થઈ ગયો ને ઓલા બે કેમ આયા નહીં?
એ રોકીભાઈ, હા આવ્યા આયલા ભાઈ.
મોડું થઈ અલા ક્યાં રહી ગયા તા?
એ રોકીભાઈ,
આવો, હજી કેટલું ફરવાનું બાકી છે ને મોડું થઈ જાય પછી મારે વિદેશે જવાનું છે પાછું.
હા ઓ એવું છે. હા હા હાલો.
હે ભાઈબંધ, આ બધા એટલા બધા કેમ આયા રોવે છે?
રોકીભાઈ પણ એ છે ને પેલવનની હો મરી ગઈ છે.
હા હા, એવું?
હા, પણ જોવો.
હા, એ બધું મને આવડે છે, કાલ કર્યું એમ ને.
હે એ રોકીભાઈ ઉભા રહ્યો.
ઉભો રે.
એ રોકીભાઈ, રોકીભાઈ ભલે ગયા, હાલ આપણે આમ વીએ જઈએ.
હા હાલ હાલ.
અરે પહેલવાનભાઈ, સાના રહી જાઓ, આવું તો થયા જ કરે. અને જુઓ, કાલ ટીકમભાઈ ના બા વૈયા ગયા હતા ને આજ તમારા વહુ વહી ગયા છે. એટલે.
પહેલવાનભાઈ સારા રહી જાઓ. જે મેરી તમારી હો હતી ને એ મારી હો હતી. મારા બેટા બહુ માર્યો.
એટલે રોકીભાઈ જે આવ્યા નહીં હો.
હા હા ઓ હાચી વાત છે, બહુ મોડું થયું. હલે ભિખારી હાલ તો હાલ, અમારે કાંઈ નહીં, હાલ નીકળ, હાલ હાલ હાલ.
હાલ હાલ આગળ નીકળ, હાલ ભિખારી આમ ગયો તો આમ આય.
તમારો બાપ નું ભિખારી નથી, રોકી છું.
રોકીભાઈ આ શું થયું?
આમે ઓલા બે સણા બેહવા ગયો ને, માર્યો બહુ મને.
હા ના, શું કામ માર્યા તમને?
હા, મેં એમ કીધું આપણે ઓલા પેલા બે સણા બેહવા ગયા હતા ને, જેમ તમારી માં એમ મારી માં.
હા હા
તો અહીંયા મેં એમ કીધું ને, જેમ તમારી હો એમ મારી હો, તા મને માર્યો બહુ.
હા, પણ તમે સાંભળતા જ હોય પૂરું. તમને બોલ્યા હતા ને એ હાટું જ બોલ્યા હતા, પણ તમે હરખું સાંભળ્યું નહીં. સાંભળ્યું હોત ને તો આ દિશા ન થાત તમારી.
એ વાત હાચી હો, બહુ માર્યો.
હાલો હવે દવાખાને.
હાલો.
હા હાલો.
હાલો.